નમસ્કાર મિત્રો, આ સ્ટોરીમાં જેવું થયું એવું તમારી સાથે ના થાય એટલા માટે આખી સ્ટોરી સાંભળો તો જ તમને ખબર પડશે શું થયું એમ. રાતના લગભગ દસ વાગી રહ્યા હતા. ઘરના બધા સભ્યોએ જમી લીધું હતું અને છત પર ઠંડો પવનનો આનંદ લેવા માટે જઈ રહ્યા હતા. મારા મામા તેના દોસ્તારને મળવા માટે પાનના ગલ્લા ઉપર જતા રહ્યા હતા અને મારા નાનીજી ટીવી જોઈ રહ્યા હતા. mami, માસી અને તેના છોકરા અમે બધા સાથે ઉપર જ હતા અને રાતના સાડા વાગી ગયા હતા અને અમને ખબર જ ન રહી. મારા મામા તેના દોસ્તોની સાથે પાન ખાઈને પાછા આવી ગયા અને તે પોતાના રૂમમાં જતા રહ્યા હતા. તેને આવી ગયેલા જોઈને મારા mami તેની પાછળ પાછળ જતા રહ્યા અને છોકરાઓ મારા નાનાજીની પાસે જઈને સૂઈ ગયા. હવે ઉપર હું અને મારા નાના mami બંને એકલા હતા. મારા mami ને નીંદર આવી રહી ન હતી કારણ કે મારા મામા હતા નહીં, એટલે અમે બંને ત્યાં બેસીને જ વાતો કરવા લાગ્યા હતા. મને તો મનમાં ને મનમાં એવા જ વિચારો આવી રહ્યા હતા કે હું mami ને પૂછું તો ખરો અને એના ગુલાબી ગાલ ઉપર એક નાની એવી પપ્પી આપું. મેં પહેલેથી જ આખો કાર્યક્રમ ગોઠવી રાખ્યો હતો. મારે આજે સાંજે કંઈ પણ થાય તો પણ mami સાથે મોજ મજા અને મશ્કરી કરવી જ છે. અને પછી તો મેં ધીમે ધીમે mami ને કહ્યું હતું, mami તમને એક વાત જણાવું? તો mami એ કહ્યું, બોલ શું વાત છે?
ત્યારે મેં કહ્યું હતું કે તમે કોઈને કહેશો તો નહીં ને? ત્યારે mami એ કહ્યું, નહીં કહું અને મારા ઉપર તું વિશ્વાસ કરી શકીશ? તો મેં તેને કહ્યું કે મારે તમારી પાસે એક ગુપ્ત રોગ વિશે જાણવું છે. તો mami વિચારમાં પડી ગઈ હતી અને મને કહેવા લાગી હતી કે આવો પ્રોબ્લેમ કોને થયો છે? તો મેં કહ્યું કે મને. તો મારા mami ખૂબ જ ટેન્શનમાં આવી ગયા હતા કારણ કે હું તેમનો લાડકો ભાણિયો હતો. તે મને કહેવા લાગ્યા કે સાચું કહેજે અને મને બીક વગર બધું જ કહેજે, હું કોઈને પણ નહીં કહીશ અને નહીં બતાવીશ. અને મેં કહ્યું, mami આ વાત લગભગ દસ દિવસ પહેલાંની છે, જ્યારે હું મારા ઢીંગલાની સાથે રમત રમી રહ્યો હતો અને નોર્મલ જેમ બધા રમે છે. mami એ કહ્યું, હા બરાબર છે, પછી આગળ? તો મેં કહ્યું, હું ઢીંગલાને ઉશ્કેરીને લાલ કરી રહ્યો હતો, પરંતુ ઢીંગલો આનંદમાં આવતો ન હતો, તે ઢીલો ઢીલો બેઠો રહ્યો. mami એ કહ્યું, અરે બાપરે, પછી શું થયું?
તો હું બીજે જ દિવસે ડૉક્ટર પાસે ડૉક્ટરને બતાવવા માટે ગયો હતો. તો તેણે કહ્યું હતું કે આ એક ગંભીર લક્ષણ છે અને વધારામાં કહ્યું હતું કે મને લાગે છે કે તમારા ઢીંગલાની અંદરથી તાકાત હવે જઈ રહી છે. તો mami કહેવા લાગ્યા હતા કે ભાણા, તારે કોઈ સારા ડૉક્ટરને બતાવવું જોઈએ. તો મેં કહ્યું, mami મેં આપણા શહેરના સૌથી સારા ડૉક્ટરને બતાવ્યું હતું, પરંતુ તેણે મને એક મારાથી ન થાય એવો ઈલાજ બતાવ્યો છે. તો ત્યારે mami કહેવા લાગ્યા હતા, એવો તે કયો ઈલાજ છે? મેં કહ્યું, ડૉક્ટરને કહ્યું છે કે મારા ઢીંગલાની તાકાત જ્યારે આવશે ત્યારે કોઈ સારી મહિલા સાથે દોસ્તી કરીશ. તે કહી રહ્યો હતો કે મારા ઢીંગલામાં તાકાતની કમી છે, જો તેનો સમયસર ઈલાજ ના કર્યો તો ઢીંગલો ક્યારે રમતો કૂદતો નહીં થાય. પણ mami તકલીફ એ છે કે મારે કોઈ ફ્રેન્ડ નથી, તો હું કોની સાથે દોસ્તી કરું? ત્યારે હું ખૂબ જ પરેશાન થઈ ગયો હતો. તો mami મને કહેવા લાગ્યા હતા, અરે ભાણા, તારે આ બધી વાત પહેલાં બતાવવી જોઈતી હતી ને, હું તું ટેન્શન ના લે. મેં કહ્યું, પણ mami મને ખૂબ જ શરમ આવી રહી હતી એટલા માટે આ વાતને મેં તમને જ બતાવી છે.
અને મેં બીજા કોઈને પણ નથી કહી. તો મારા mami કહેવા લાગ્યા કે ભાણા, તું ડરતો નહીં અને એક કામ કર, તું મારી સાથે જ દોસ્તી કરી લે અને રિલેક્સ થઈ જા. તો મેં કહ્યું કે કઈ રીતે બને? તમે મારા mami છો અને હું તમારી સાથે દોસ્તી કઈ રીતે કરી શકું? તો mami મને કહેવા લાગ્યા હતા કે હું તારી mami પછી પણ દોસ્ત પહેલાં છું અને તું મને પોતાની ગર્લફ્રેન્ડ સમજીને રિલેક્સ કરી શકે છે. હવે વધારે કંઈ બોલતો નહીં અને રૂમમાં આવ. અત્યારે બધા જ આરામથી સૂઈ ગયા છે અને આજે તારા મામા પણ ઘરે નથી. તો મેં કહ્યું હતું, પરંતુ mami, મને રિલેક્સ થતાં આવડતું નથી. તો mami કહેવા લાગ્યા હતા
કે હું છું ને, તું ફક્ત નીચે આવ. અને હું અને mami રૂમની અંદર આવી ગયા હતા અને મામીએ તો દરવાજો પણ બંધ કરી દીધો હતો અને રાતના લગભગ બાર વાગી રહ્યા હતા ત્યારે તો મિત્રો હું કંઈક અલગ જ વિચાર કરી રહ્યો હતો. mami મારા તરફ જોયું અને કહેવા લાગ્યા, ભાણા, તું ખોટું તો નથી બોલી રહ્યો ને? તો મેં કહ્યું, mami, હું ખોટું શા માટે બોલું અને તમે મને નાનપણથી જ ઓળખો છો. મારી એટલી બધી વાત સાંભળીને તેણે મને પોતાના ગળે લગાડી લીધો અને મારા માથા ઉપર પપ્પી કરવા લાગ્યા હતા. તેણે મને પલંગ ઉપર બેસાડ્યો અને બોલી કે ભાણા, હું કહું એ રીતે કરતો જજે. હું તમને શું બતાવું દોસ્તો, મારું સપનું એકદમ પૂરું થઈ રહ્યું હતું અને મારો ઢીંગલો પેટ ફાડીને બહાર આવશે એવું મને લાગી રહ્યું હતું. ત્યાર પછી તો મારા mami ખૂબ જ ભોળી હતી અથવા તો તેને પણ માખી વગરનું મધ મળી ગયું હતું. મારો બનાવેલો પ્લાન એકદમ કામયાબ થઈ રહ્યો હતો અને mami કહેવા લાગ્યા, ભાણા, તું મને બકી કર અને હોઠ ઉપર કરજે. મેં તેને પપ્પી કરી અને તેણે પણ મને સહયોગ કર્યો હતો અને આમ જ અને તને પાંચ મિનિટ સુધી મને બધું જ શીખવાડી રહ્યા હતા. હું આમથી તેમ હાથ ફેરવી રહ્યો હતો અને ખૂબ જ સુંદર માહોલ બની ગયો હતો અને મને લાગી રહ્યું હતું કે હું ઇન્દ્રલોકની અંદર આજે ફરવા માટે આવી ગયો છું. મિત્રો, મારી જગ્યા ઉપર તમે હોત તો શું કરત? કમેન્ટમાં જરૂરથી કહેજો. અને ત્યાર પછી હું ધીમે ધીમે તેને કહેવા પ્રમાણે બધું જ દરેક કાર્ય કરી રહ્યો હતો. તો મામીએ કહ્યું કે તને આ બધું આવડે છે? તે આ બધું ક્યાંથી શીખ્યું છે? મેં કહ્યું, બરાબર તો કરું જ છું ને. તો મામીએ કહ્યું કે હા, બરાબર જ કરે છે, આવી જ રીતે આગળ વધતો રહે, મને પણ સારું લાગે છે. મેં ધક્કો આપીને મામીને પલંગ ઉપર બેસાડી દીધા હતા અને મારી ટી શર્ટ કબાટ ઉપર ટીંગાડી દીધી અને રૂમના કપડાં આજુબાજુ પડ્યા હતા. થોડી જ વાર પછી મારા મામીની નજર ઢીંગલા ઉપર પડી હતી અને તે ઢીંગલાને જોઈને જ હેરાન થઈ ગઈ અને બોલી હતી, અરે ભાણા, તારો ટેડી બિયર તો ખૂબ જ મોટો અને સુંદર છે, તો આ ઢીંગલાને શું ખવડાવવા છો? તો મેં તેને કહ્યું હતું, હું તેને કંઈ ખવડાવતો નથી, ફક્ત મેથીના ખાખરા અને મુઠિયા જ ખવડાવું છું. તેણે ઢીંગલાને હાથમાં લીધો ત્યારે અચાનક જ આકાશમાં વીજળી ચમકવા લાગી અને ધીમો ધીમો વરસાદ પણ શરૂ થઈ ગયો હતો. mami ઢીંગલાની આગળ પાછો ઊંચો કરીને ફેરવીને જોવા લાગી અને તે કહેવા લાગી હતા કે મને નથી લાગતું કે આમાં કોઈ રોગ હશે, તું સાવ ખોટું બોલી રહ્યો હતો. તો મેં કહ્યું કે હા mami, તમારી સાથે ખોટું બોલ્યો છું અને એવું એટલા માટે કર્યું હતું
કે મારે તમારી સાથે થોડો સમય આનંદ કરીને પછી તમને એકલતામાંથી બહાર લાવવા માંગતો હતો, એટલા જ માટે મેં આ બધો જ પ્લાન બનાવ્યો હતો. ત્યારે તો મને કહેવા લાગ્યા હતા અને હું તારા પ્લાનમાં ફસાઈ ગઈ, તું ખૂબ જ ચાલાક છે.
અને તે પાછો કહેવા લાગ્યો હતો કે પણ હું તારા પ્લાનમાં નથી ફસાણી, પણ તું મારી વાતોમાં આવી ગયો છે. અને મેં કહ્યું, શું વાત કરો છો? અને પછી તે કહેવા લાગ્યા કે વાતો કરવામાં સમય બગાડવો નથી, મારે આ ઢીંગલા સાથે રમવું છે. તો શું હું આ ઢીંગલા સાથે રમવાનું ચાલુ કરું? ત્યારે તો મેં તેને કહ્યું કે હા જરૂર, કારણ કે આ ઢીંગલો પણ હવે પહેલી વાર તમારી સાથે રમી રહ્યો છે, એટલે ધ્યાન રાખજો. ત્યારે તે કહેવા લાગ્યા હતા કે આ ઢીંગલો જો વધારે તોફાન કરશે તો હું તેને પેટીની અંદર પૂરી દઈશ. મિત્રો, આ જગ્યા ઉપર મારી જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત યાર? કમેન્ટમાં જરૂરથી મને કહેજો. અને ત્યાં સુધી બહાર નહીં કાઢું જ્યાં સુધી એનું ઘમંડ તૂટી ન જાય. મિત્રો, કહાનીની અંદર આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. જો તમને વિડીયો પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, તમે વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઇબ નથી કરતા યાર, સત્તાણું ટકા લોકોએ નથી કરી સબસ્ક્રાઇબ. સબસ્ક્રાઇબ કરો તો મને પણ મજા આવે વિડીયો બનાવવાની. કે mami, તમે ઢીંગલાને એટલી મારા ટેડી બિયરને કઈ પેટીમાં પૂરવાની વાત કરો છો? મને જરાક પેટી પણ બતાવો. એટલે mami દરવાજો ખોલીને મને પેટી બતાવવા લાગ્યા હતા. ખરેખર મિત્રો, તે પેટી ખૂબ જ સુંદર હતી અને જેની અંદર આ ઢીંગલાને પૂરવાની વાત થઈ રહી હતી તે મેં ક્યારેય પણ આવી પેટી હજી સુધી જોઈ ન હતી. એટલે મેં મામીને કહ્યું કે mami, આજે મારે આ ટેડી બિયરને ઢીંગલાને આ પેટીમાં પૂરીને તમે એને તોફાન અને શાંત પાડી દો. અને પછી મિત્રો શું થયું તે જાણવા માટે બીજા ભાગની રાહ જુઓ. અને મિત્રો, કાલે ફરી મળીશું આવતીકાલે એક નવા અંદાજમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને નવી story સાથે કાલે ફરી મળીશું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરો. ઓકે, કાલે મળીશું.